હવે ક્યારે આવશે? પણ મારા ભક્તો, આ કેવડી ગામના ભક્તો એ મારા છે. આ કેવડી ગામ એ મારું છે. આ કેવડી ગામ કદાચ મને ભલે તમે સાધુ રૂપે સ્વીકાર કરો કે નહીં કરો, પણ મેં આ ગામની એક દીકરી તરીકે હું તમારા ઘરે આવીશ અને રૂખો સોખો રોટલો હું ખાવા તૈયાર છું. બસ આવો પ્રેમ વરસાવતા રહેજો. આ પ્રેમ જ બધું કરાવે. આપણે તો 2 દિવસનો ભંડારો કરીશું એમ વિચારતા હતા અને નવે નવ દિવસ મિષ્ટાન સાથે ભંડારો દાદાએ પૂરો કરાવ્યો. બોલો વડેશ્વર હનુમાન દાદા કી. ભક્તો, આ દાદાની કૃપા છે ને, હાજરા હુજુર વરસી રહી છે. આ મારા ગયેલા વિધર્મીઓ જે અટલાવીને લઈ ગયા છે ને, એ લોકોને હું આજે આ વ્યાસપીઠ પરથી છેલ્લા દિવસે કહેવા માંગુ, વિચાર કરો, જે કામ આ દુનિયામાં કોઈ નહીં કરી શકે ને, એ કામ મારા દાદાએ આજે કેવડી ગામના યુવાનો તરફથી કરાયું છે. ભક્તો, આ દાદા પર તમે વિશ્વાસ રાખશો ને, તો કોઈ દિવસ તમને કષ્ટ નહીં આવશે. અને કલયુગ में સિદ્ધ દેવ તુમી હનુમાન તુમ્હારા ક્યા કહેના. ગુરુજી, અમારા સરપંચ સાહેબના આંખોમાંથી આંસુ વહી રહ્યા છે. આ ભાવના આંસુ છે, આ પ્રેમના આંસુ છે, આ હરખના આંસુ છે. કદાચ ભૂતકાળમાં એવું કામ નહોતું થયું, પણ આજે ભગવાને આ યુવાનો દ્વારા કરાવ્યું છે ને. ભક્તો, મારા ભાઈઓ, આ કામને યાદ રાખજો. આ તમારું જે કામ છે ને ધર્મના માટે અને રાષ્ટ્રના માટે, મેં પહેલા દિવસે કહ્યું, हे भारत के राम जगो, मैं तुम्हें जगाने आई हूँ, लेकिन इस विस्तार के सब विधर्मियों जान जाओ, हमारे राम जग गए हैं। हमारे हर एक युवानों के अंदर हनुमान जी का जागरण हो चुका है। और મારા ગયેલા ભાઈઓ, અમે તમારા માટે જ કથા કરી છે. તમે મારા દાદા પર વિશ્વાસ રાખજો. મારા ગયેલા મારા પરિવારો પાછા આવી જજો. ઘરમાં કરંડે સાહમાં દેવા હવાત ની તે ટાકિયાના હવાસ તો પાછા લઈ જા, તેની પૂજા કરજા. હા, સરપંચ સાહેબના પિતાજી અઠ બીસના હા, ખૂબ સરસ ગામમાં જઈને બધા છે માવલીની પૂજા કરી રહેના. અઠ ભગત બાબા હાથ ઘરમાં કરંડે સાહમાં દેવા જે ટાકી અનાસને તે પાછા લઈ જા. હિરવા ટાકી અના હવાસ તો પાછા લઈ જા. ભાઈઓ બહેનો, આજ तुम्हाला ની ખબર પડનાર, પણ 10 વરસ માગુન હાની तुम्ही त्या देवा गवसत जासाल, पाठीमागले दारी जान दाना नकोली जासाल. देखता देखत ये भगत पाहून जा, तुमने घरमा काही बी तकलीफ हवी नी, तेना निवारण करूला માટે आपला भगत बिसना हाय. भले आपले જરાક વાર માટે ભોળવાઈ ગયા હવાવ, તેની ચિંતા नको करसाल. तुम्ही बी आमना ज आहास, आम्ही बी तुमना हाव. ही व्यासपीठ आज तुम्हाला आग्रह करह का या, आम्ही तुम्हाला गळे लागवूला तयार हाव. भाईयो बेनो, तुम्ही चिंता नको करा. आमना मारवती गावना देव यो आखेसी चिंता करह. बोलो बोलो वडेश्वर हनुमान दादा की.